જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી વલ્લભકુળનો_પ્રગટ_પ્રતાપ એટલે કે એક એવી સત્ય_ઘટના વેરાવળના મહારાજશ્રીની, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુ શ્રીમદ વલ્લભાધીશ પ્રભુ વૈશ્વાનરા અવતાર પૂર્ણ પુરુષોત્તમ રૂપે પ્રગટ થઈ અને આ દેવી સૃષ્ટિના ઉદ્ધાર માટે સદોષ એવા જીવને નિર્દોષ બનાવી અને નિર્દોષ પ્રભુ સાથેનો સંબંધ આત્મનિવેદન દીક્ષા દ્વારા કરાવીને સંબંધ કરાવ્યો. પછી એમના લાલ શ્રી ગોપીનાથજી, પછી શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજી અને શ્રી ગુસાઈજીના સાત લાલ, અને આ સાત લાલનો આ વંશ વિસ્તાર, આ વટવૃક્ષ આટલું ફૂલું ફાયલું અને દેવી જીવોના ઉદ્ધાર માટે પણ અત્યારે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. તો એન can પ્રકારે જીવને પ્રભુની સન્મુખ ને શરણે કઈ રીતે લેવો અને લીધા પછી પણ એ જીવની અંદર કાંઈ દોષ, કાંઈ ભૂલ કાંઈ હોય તો કદાચ એ જીવની ગતિ અન્ય પશુ યોનિમાં થઈ હોય ને, તો પશુ યોનિમાંથી પણ આ વલ્લભકુળ, આ બાળકો અત્યારે પશુ યોનિમાંથી પણ કે કોઈ પણ જીવની ગતિ કઈ પણ યોનિમાં થઈ હોય તો એમાંથી પણ છોડાવે છે. અને એવો એક પ્રસંગ છે સૌરાષ્ટ્રનું, એટલે કે જુનાગઢનું, તો હવે હાલ વેરાવળ, હવે એ પણ સોમનાથ જિલ્લો થઈ ગયો. તો કેટલાક એટલે ઘણા વર્ષો પહેલાંની વાત છે. શ્રી ગોવર્ધનલાલજી મહારાજ શ્રી તે વખતે વેરાવળમાં બિરાજતા હતા. એક વખત શ્રી ગોવર્ધનલાલજી મહારાજ કેટલાક વૈષ્ણવો સાથે વેરાવળથી ઘેડ પ્રદેશમાં એક ગામથી બીજે ગામ પધારી રહ્યા હતા. એ પધરામણીમાં જતા હોય તો એવી વ્યવસ્થા હોય કે ગામે ગામ પધરામણી થતી હોય. તે વખતે આજના જેવી વાહન વ્યવસ્થા તો કાંઈ હતી નહીં, સુવિધા હતી નહીં કાંઈ. ચાંદની રાત હતી, ચંદ્રમાનો પ્રકાશ અંધકારને હઠાવી રહ્યો હતો. લગભગ રાતના 8 વાગ્યાનો સમય હતો. તે સમયે સામેથી રસ્તામાં એક ભયંકર નાગ ફેણ ઊંચી કરી અને આપશ્રી સાથે અમુક વૈષ્ણવો હતા અને શ્રીગ્રામમાં આપશ્રી બિરાજતા હતા. તો સાથેના વૈષ્ણવો પણ ગભરાઈ ગયા જોઈને, ઊંચી ફેણ કરીને એક નાગ ઘસી આવતો હતો. હવે એમાંના કેટલાક પીઢ અને ઠરેલ એટલે કે અનુભવી વૈષ્ણવોએ મહારાજશ્રીને વિનંતી કરી કે જે જે આપ નીચે અમારી સાથે ચાલો છો તો પગપાળા ચાલવાને બદલે આપ શ્રીગ્રામમાં બિરાજી જાઓ. તો મહારાજશ્રી તો નિર્ભય હતા. આપશ્રી બોલ્યા, નહીં, હું શ્રીગ્રામમાં નહીં બેસું, હું નાગની સમીપ જ જઈશ. હવે કેટલી બધા વૈષ્ણવો વિનંતી કરે કે ભાઈ આ તો આ નાગનું કંઈક રૂપ જ અલગ છે, આ કંઈક ભયંકર દેખાય એવો છે, આમથી આવે છે, તો આપ એવી હઠ અને એવી જીદ ન કરો. છતાં મહારાજશ્રી નિર્ભયતાપૂર્વક એ નાગની સમીપ પહોંચી ગયા. વૈષ્ણવો તો ખૂબ ગભરાઈ ગયા. મહારાજશ્રીએ પોતાના શ્રીહસ્તમાં જે નાની છડી ધારણ કરેલી હતી એ છડી નાગની ફેણને અટકાડી. નાગ ઘસી આવ્યો અને ફેણ ઊંચી કરી, પણ હાથમાં છડી હતી, એ છડી ખાલી નાગને આમ અડાડી જ, મારી નહીં પણ ખાલી અડાડી. એ છડી નાગને અટકી કે નાગ તરત જ જમીન પર પડીને મૃત્યુ પામ્યો. હવે માયરો જોશથી છડી મારી હોય તો એ બરાબર છે, પણ ખાલી છડી આમ ફેણ ઉપર ખાલી આમ ટચ કરાવી, અડાડી, તો તરત જ નાગ એ ઢળી પડ્યો અને મૃત્યુ પામ્યો. હવે વૈષ્ણવો તો આ જોઈને આશ્ચર્ય પામ્યા કે આપશ્રીએ નાગને જોરથી પ્રહાર પણ નથી કર્યો, ખાલી છડી જ અડાડી અને તોય નાગ મૃત્યુ પામ્યો. તો એમાં અમુક એવા અનુભવી વૈષ્ણવો હતા, એને આ અચરજ જોઈ, આ આશ્ચર્ય જોઈ અને અન્ય વૈષ્ણવોએ પૂછ્યું મહારાજશ્રીને કે આ શી લીલા હતી પ્રભુ? આ છડીનો સહેજ સ્પર્શ થતાં જ આ નાગ કેમ મૃત્યુ પામ્યો? આમાં કાંઈ અમને સમજાણું નહીં. તો મહારાજશ્રીએ મરમાળું હાસ્ય કર્યું અને પછી આજ્ઞા કરી કે વૈષ્ણવો, આ નાગ એના પૂર્વજન્મમાં અમારો સેવક હતો. જો કેટલી સેવકોની રખેવાળી, અન્ય યોનિમાં જન્મ થયો તોય પણ ઉદ્ધારક, કે આ નાગ એના પૂર્વજન્મમાં અમારો સેવક હતો, એની વૈષ્ણવતા ઘણી સારી હતી, અમને પણ એ વૈષ્ણવ પર માન હતું, પણ એનામાં એક કુટેવ હતી. તો સાથેના વૈષ્ણવો બધાય કે એ વળી કઈ કુટેવ હતી? તો આપશ્રી જણાવે કે એવી કુટેવ હતી કે દરેક વૈષ્ણવની તે નિંદા કરે, આ વૈષ્ણવ આવા ને આ વૈષ્ણવ આવા ને આ વૈષ્ણવ આવા ને, દરેકમાં કંઈ ને કંઈ ખામી શોધે.
અને તે ખામીને એ જાહેર કરે. નિંદા બહુ ખરાબ છે. અને એને એ સમયે અમે ઘણું સમજાવતા કે ભાઈ, વૈષ્ણવની નિંદા ન કરાય, એની કૃતિમાં કાંઈ આપણે જોવાય નહીં. વૈષ્ણવ થઈને તો કોઈની નિંદા ન કરવી, છતાં પણ એ વૈષ્ણવ તો શેઠની શિખામણ જાપા સુધી. આપશ્રી કે અમે ઘણું એને સમજાવતા, ઘણીવાર ટોકતા એને કે ભાઈ, વૈષ્ણવની નિંદા ન કરાય, પણ શેઠની શિખામણ જાપા સુધી. આ ભાઈ કાંઈ મગજમાં લેતા નહીં. નિંદા કરવાની ટેવ ના છૂટી તે એની ના જ છૂટી. તેથી તેને આ યોની પ્રાપ્ત થઈ. અને એને નાગને જોયો કે એટલે તરત જ એ સેવકનું એને સ્મરણ થઈ આવ્યું કે આ જ આ નિંદા કરતો એ જ અમારો આ સેવક છે, પણ આ નાગ યોની થઈ, અમારે તેનો ઉદ્ધાર તો કરવો જ જોઈએ. મને જાણ હતી તેથી જ તેના ઉદ્ધાર માટે આ રસ્તો લીધો હતો. આપ જે પધારતા હતા તે આપણે આ રસ્તામાં વૈષ્ણવે અમુક ના પાડી હતી કે જે આ રસ્તોમાં જવા પધારવા જેવું નથી, અન્યત્ર રસ્તો છે, થોડું બાયપાસ થઈને વયા જાય. પણ મેં એટલે જ આ રસ્તો શું કામ પસંદ કર્યો તો આપને હવે ખ્યાલ આવ્યો કે મેં જીદ નહોતી કરી, પણ આનો ઉદ્ધાર કરવો હતો, કેમ કે આ એ કુટેવવાળો વૈષ્ણવ હતો જે વૈષ્ણવની નિંદા કરતો અને એના ઉદ્ધાર માટે જ અમે આ રસ્તો લીધો. તો આવો પ્રસંગ સાંભળી અને બધા વૈષ્ણવો અવાક થઈ ગયા કે હવે એ મુક્ત થયો છે આ યોનિમાંથી. તો વૈષ્ણવોએ તમને હજુ પણ એક કહું છું, તરત જ ત્યાં કીધું કે કોઈની પણ ભૂલ વાંક હોય છતાં પણ તેની નિંદા કરશો નહીં, કારણ કે નિંદાથી જો આ પરિણામ તમે જોયું નજર સમક્ષ, બધા વૈષ્ણવોએ આ નજરો નજર જોયું હતું. ત્યાં વૈષ્ણવો એક સાથે બોલી ઉઠ્યા, નહીં તો જીવનો ઉદ્ધાર નહીં થાય. આપ સમર્થ છો એટલે તો છો ને. ભક્ત કવિ નરસિંહ મહેતાએ પણ ગાયું છે કે સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની રે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પર આવી જાણે રે. તો દયારામભાઈ પણ આપણા પુષ્ટિ સંપ્રદાયમાં એવા થઈ ગયા પુષ્ટિ માર્ગીય કવિ કે વૈષ્ણવ નથી તો તુરે સિદ્ધ ગુમાનમાં ઘૂમે, હરિજન જોઈ હૈડું ન વરખે, દ્રવ્ય ન હરિગુણ ગાતા. ગમે એવો હોય, ગમે એમાં દોષ હોય, એમાં અવગુણ હોય, પણ આપણે ઘરે આવે તો આપણું હૈડું હરખવું જોઈએ. કામ દામ છટકી નથી છટકી, ક્રોધે લોચન રાતા, આખો દી ક્રોધમાં જ ફરતો હોય, આખું લાલ ચોળ જેવી હોય. તું જ સંગે કોઈ વૈષ્ણવ થયો તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. ભજના રૂઢ નથી મન નિશ્ચય, નથી હરિનો વિશ્વાસ, જગત તણી આશા છે ત્યાં લગી જગત ગુરુ તું દાસ. પર દુખે દેખી હૃદય ન દાજે, પર નિંદાથી નથી તું ડરતો. બાકી પર દુખેથી તારું હૃદય ભલે ગમે એ હોય, વૈષ્ણવ હોય કે અન્ય કોઈ પણ હોય, પણ પર દુખે આપણું હૃદય દાજવું જોઈએ. પર નિંદા નથી પર નિંદાથી નથી ડરતો, બસ કાયમી કોકની નિંદા જ કર્યા કરે, આ આવવાના, આ ફલાણા ભાઈ આવવાના, આ આવવાને. વાલ નથી વિઠ્ઠલ તું સાચું, હઠે ન હું હું કરતો.
પરોપકારે પ્રીત ન તુજને, સ્વાર્થ છૂટો છે નહીં, કહેણી તેવી રહેણી ન મળે. તું કંઈક કે કંઈક બીજું ને તું જ કંઈક એવી રીતે રહેશો. કહેણી તેવી રહેણી ન મળે એમ લખ્યું ક્યાં કહેણી. મન તણો ગુરુ મન કરશે તો સાચી વસ્તુ જડશે. દયા દુઃખ કે સુખ માન. દયારામભાઈ એમ કહે પોતાની છાપ લગાડીને કે દયા દુઃખ કે સુખ માન, પણ સાચું કહેવું પડશે. વૈષ્ણવ નથી તો તુરે સિદ્ધ ગુમાનમાં ઘૂમે. એટલે આ વેરાવળના શ્રી ગોવર્ધનલાલજી મહારાજશ્રીનો આ પ્રસંગ છે કે પોતાના જીવને જે નાગયોની પ્રાપ્ત થઈ નિંદા કરતા હતા તો એમાંથી પાછો એનો ઉદ્ધાર કર્યો. શ્રી વલ્લભાધીશ કી જય.